Audio Jungle. Audio Jungle.
મહિલાઓ, બાળકો અને કિશોરીઓમાં પોષણ અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના ઉમદા હેતુથી કડાણા તાલુકા પંચાયત ખાતે તાજેતરમાં એક ભવ્ય વાનગી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પોષણ અભિયાન અંતર્ગત યોજાયેલા આ કાર્યક્રમમાં ટેક હોમ રાશન, મિલેટ તેમજ સરગવા જેવા સ્થાનિક અને પૌષ્ટિક ખાદ્યોના ઉપયોગ દ્વારા વિવિધ વાનગીઓનું નિદર્શન અને સ્પર્ધા યોજવામાં આવી હતી. આ વાનગી નિદર્શન સ્પર્ધામાં ભાગ લેનારા બહેનોએ ઉત્સાહભેર પોષક તત્વોથી ભરપૂર અને સ્વાદિષ્ટ વાનગીઓ રજૂ કરી હતી. નિર્ણાયક મંડળ દ્વારા વાનગીની પૌષ્ટિકતા, રજૂઆત અને સ્વાદના આધારે મૂલ્યાંકન કરીને વિજેતાઓને પ્રથમ અને દ્વિતીય તેમજ તૃતીય ક્રમાંક આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય તાલુકાના છેવાડાના ગામડાના સમુદાય સુધી પોષણયુક્ત આહારનું મહત્વ પહોંચાડવાનો અને આ પૌષ્ટિક ખાદ્યોનો રોજિંદા જીવનમાં ઉપયોગ કરવા માટે લોકોનો પ્રોત્સાહિત કરવાનો છે. વાનગી નિદર્શન થકી તેમાં રહેલા પોષણ મૂલ્યો અંગે જાગૃતિ કેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત સદસ્યો, પોષણ અભિયાનના ભાગરૂપે સીડીપીઓ, મુખ્ય સેવિકા, પોષણ અભિયાન સ્ટાફ, પાપા પગલી કાર્યક્રમના સભ્યો, આરોગ્ય સ્ટાફ અને વિવિધ ગામના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. અનિકેત જોશી, મહીસાગર.